પત્નીની હત્યા કરી નાખી. બટકવાડા ગામે માથાના ભાગે બોથડ પદાર્થ ઝીંકી અને પત્નીની હત્યા કરવામાં આવી. છૂટાછેડા બાબતે ઝઘડો થતા પતિએ ઉશ્કેરાઈ જઈ અને હત્યાને અંજામ આપ્યો છે. ઘટનાને લઈને ગ્રામજનોએ પતિ સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. લોકોએ પોલીસ મથક જઈ અને ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પતિએ પત્નીની હત્યા કરી છે. અત્યારે ગ્રામજનોએ પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવી છે. છૂટાછેડાની બાબતે ઉશ્કેરાઈ જઈ અને પતિએ પત્નીની હત્યા કરી નાખી છે. મહીસાગરના સંતરામપુરની આ ઘટના છે, જ્યાં બટકવાડા ગામે માથાના ભાગે બોથડ પદાર્થ ઝીંકી પતિએ પત્નીની હત્યા કરી દીધી. છૂટાછેડા બાબતે ઝઘડો થતા પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને હત્યાને અંજામ આપ્યો છે. ઘટનાને લઈને ગ્રામજનોએ પતિ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. લોકોએ પોલીસ મથક પહોંચી ફરિયાદ નોંધાવી છે. મહીસાગરના સંતરામપુરમાં પતિએ પત્નીની હત્યા કરી છે. વિગતો સાથે સંવાદદાતા વિશાલ જોડાઈ ગયા છે. વિશાલ, છૂટાછેડા બાબતે ઝઘડો થતા પતિએ પત્નીની હત્યા કરી નાખી, શું છે અપડેટ?
ચોક્કસથી જિજ્ઞાસા, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને મહીસાગર સંતરામપુરમાં પતિ એ કરી છે પત્નીની હત્યા. ખાસ કરીને સંતરામપુરના બટકવાડા ગામની આ ઘટના સામે આવી છે. છૂટાછેડા બાબતે તકરાર થતા હાલ જે પતિ છે તેણે માથાના ભાગે જે બોથડ પદાર્થ છે તેના દ્વારા હુમલો કરતા જે મહિલા તેની પત્ની હતી તેનું મોત થયું હતું. ખાસ કરીને પતિ સામે કડક કાર્યવાહી કરવા માટે જે ગ્રામજનો છે, જે પત્ની છે તેના માતા પિતા છે તેણે માંગ કરી છે. ખાસ કરીને પોલીસે પણ હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ વિશાલ, આભાર જાણકારી આપવા બદલ.